टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એક નાનકડી ઘટના, એક નાનકડી વાત અને એક પળની નજરે કોઈનો જીવ ગયો છે. અમદાવાદ શહેરની એક એવી ચોંકાવનારી ઘટના જેણે એક સામાન્ય બોલાચાલીને લોહિયાળ હત્યામાં બદલી નાખી, અને એ પણ ત્યારે જ્યારે ભોગ બનનાર વ્યક્તિ સમાજની સુરક્ષા માટે ફરજ બજાવતો હોય. અમદાવાદમાં 21 જુલાઈની રાત્રે જે બન્યું તેણે સૌ કોઈને હચમચાવી દીધા. એક હોમગાર્ડ જવાન પર બે અજાણ્યા લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો અને તેનું મોત નીપજ્યું. કોણ છે આ હત્યારા અને શા માટે એક નિર્દોષ જવાનનો જીવ લેવામાં આવ્યો? આ તમામ સવાલોના જવાબ આજની ક્રાઇમ કહાનીમાં હું તમને આપીશ. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. વાત છે અમદાવાદના માધુપુરા વિસ્તારમાં આવેલા દિલ્હી દરવાજા ચાર રસ્તા પાસેની. રાત્રિનો સમય હતો. જાવેદ સિઝનલ સ્ટોર પાસે ફરજ પર હાજર હતો હોમગાર્ડ જવાન કિશન શ્રીમાળી. કિશન એક સામાન્ય યુવાન જે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યો હતો, પણ તેને કદાચ નહોતી ખબર કે આગળ શું થવાનું હતું, કેમ કે ત્યાં જ બદરુદ્દીન શાહ અને નીલમ પ્રજાપતિ નામના યુવક યુવતી એક બાઇક ખરીદીને આવ્યા હતા. કદાચ કોઈ કામ માટે તેઓ દિલ્હી દરવાજા પાસે ઊભા રહ્યા હતા અને પછી એક એવી ઘટના બની જેણે કિશનના જીવનનો અંત લાવી દીધો. બદરુદ્દીન શાહે અચાનક જ હોમગાર્ડ કિશનને "મેરી બીવી કે સામને ક્યું દેખતા હૈ" કહીને ઝઘડો શરૂ કર્યો. કિશને કહ્યું કે હું મારી ડ્યુટી કરી રહ્યો છું, પણ જાણે બદરુદ્દીન કંઈ પણ સાંભળવાના મૂડમાં નહોતો. હોમગાર્ડ કિશન શ્રીમાળી, જે કદાચ આ અણધાર્યા આરોપથી ચોંકી ગયો હતો, તેણે પોતાનો પ્રતિકાર કર્યો. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને પછી બદરુદ્દીને પોતાની પાસે રહેલી છરી નીકાળી. એક ક્ષણનો ગુસ્સો અને તેણે કિશન પર છરીના ઘા ઝીંકી દીધા. કિશન લોહી લુહાણ હાલતમાં જીવ બચાવવા માટે વલખા મારતો રહ્યો, પણ આ હત્યા કર્યા બાદ બદરુદ્દીન અને જેને તે તેની પત્ની કહી રહ્યો હતો તે બંને ઘટના સ્થળેથી ભાગી ગયા. ઇજાગ્રસ્ત કિશનને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. ડોક્ટરોએ તેને બચાવવા માટે અથાગ પ્રયાસો કર્યા. તેનું ઓપરેશન પણ કરવામાં આવ્યું, પણ વિધિનો લેખ કોઈ બદલી શકતું નથી. સવારે કિશન શ્રીમાળીનું મોત નીપજ્યું. એક નિર્દોષ જવાનનો જીવ એક સામાન્ય બોલચાલીમાં છીનવાઈ ગયો. બીજી તરફ આ ઘટનાની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપથી કાર્યવાહી કરી. સીસીટીવી ફૂટેજ અને પ્રત્યક્ષદર્શીઓના નિવેદનોની મદદથી થોડા જ કલાકોમાં હોમગાર્ડ કિશનની હત્યા કરનાર બદરુદ્દીન શાહ અને નીલમ પ્રજાપતિને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યા. અને પછી પોલીસની પ્રાથમિક તપાસમાં જે ખુલાસા થયા તે વધુ ચોંકાવનારા હતા. બદરુદ્દીન શાહ અને નીલમ પ્રજાપતિ માત્ર લીવ ઇનમાં જ નહોતા રહેતા, પણ બંને વિરુદ્ધ અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે આ હત્યા કરનાર બંને ઓલરેડી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હતા. એ વાત અલગ છે કે પહેલા તેઓ માત્ર ચોરી જેવા નાના નાના ગુનાઓમાં જેલમાં ગયેલા હતા, પણ હવે તેમણે એટલો મોટો ગુનો કરી દીધો હતો કે જેનો દાગ હવે ક્યારેય જવાનો નહોતો. પણ તમને સવાલ એ થઈ રહ્યો છે કે બદરુદ્દીન અને નીલમ મળ્યા કઈ રીતે?
તો એ વાત કરું તે પહેલા જણાવી દઉં કે બદરુદ્દીન વિરુદ્ધ અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચોરી, લૂંટ સહિતના 15 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે અને નીલમ પ્રજાપતિ વિરુદ્ધ પણ શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં 5 જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. અને આ ગુનાહિત જોડાણની કહાની પણ રસપ્રદ છે. આરોપી બદરુદ્દીન ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં હતો ત્યારે તેની મુલાકાત વિજુ સિંધી નામના એક કુખ્યાત આરોપી સાથે થઈ હતી. વિજુ સિંધી અને મહિલા આરોપી નીલમ પ્રજાપતિ એકબીજાથી પહેલેથી જ પરિચિત હતા. થોડા સમય બાદ નીલમ પ્રજાપતિ પણ ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં આવી હતી અને જેલમાંથી છૂટ્યા બાદ વિજુ સિંધીએ તેના મિત્ર બદરુદ્દીનને નીલમ પ્રજાપતિનું ધ્યાન રાખવા માટે જણાવ્યું અને પછી શું, બંને જેલમાંથી છૂટતા એકબીજાના પરિચયમાં આવ્યા, સાથે રહેવા લાગ્યા અને ચોરી, લૂંટ સહિતના ગુનાઓને અંજામ આપતા રહ્યા. અને પછી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો અને તેમણે લિવિંગમાં રહેવાનું શરૂ કર્યું. એટલે કે આ ઘટના દર્શાવે છે કે ગુનાની દુનિયાના તાર કેટલા ઊંડા અને જટિલ હોઈ શકે છે. જો કે હાલ તો પોલીસે મૃતક હોમગાર્ડ જવાન કિશન શ્રીમાળીના ભાઈની ફરિયાદના આધારે બદરુદ્દીન શાહ અને નીલમ પ્રજાપતિની ધરપકડ કરી લીધી છે અને પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરીને વધુ તપાસ પણ શરૂ કરી છે. અને એ પણ પોલીસ તપાસ કરી રહી છે કે ખરેખર હત્યા પાછળનું કારણ કિશન શ્રીમાળી દ્વારા નીલમ પ્રજાપતિની સામે જોવાનું જ છે કે પછી અન્ય કોઈ કારણથી બોલાચાલી અને હત્યા થઈ છે. આ ઉપરાંત બંને આરોપીઓએ શહેરમાં અન્ય કોઈ ગુનાઓને અંજામ આપ્યો છે કે કેમ તેની પણ પોલીસે તપાસ શરૂ કરી છે. પણ એક હોમગાર્ડની હત્યા બાદ આ કેસ પર લોકોનું ધ્યાન પણ ખેંચાયું, જેમાં શાહપુર અને ઘીકાંટામાં હિન્દુ સંગઠનોએ ન્યાયની માંગણી કરીને વધતા ગુના દરને ઉજાગર કરીને વિરોધ પ્રદર્શન કર્યું છે. તો દર્શક મિત્રો, આ ઘટના આપણને સૌને એક મોટો બોધપાઠ શીખવે છે કે ગુસ્સો અને શંકા ક્યારેક કેટલા વિનાશક બની શકે છે. એક નાનકડી વાત અને એક ક્ષણનો આવેગ અને જીવનભરનો પછતાવો. આ ઘટના સમાજ માટે એક લાલબત્તી સમાન છે. આપણે આશા રાખીએ કે આવા બનાવો ફરી ક્યારેય ન બને. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.